સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના સતાપર ગામના સમશાન પાસે ખુલ્લી જગ્યામાં જુગાર રમતા ૭ શખ્સોને પોલીસે પકડી પાડ્યા. ધ્રાંગધ્રા તાલુકાના પોલીસે સતાપર ગામના સમશાનવાડી ખુલ્લી જગ્યા પાસે જુગાર રમતા ૭ શખ્સોને દબોચી લીધા હતા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ તથા ધ્રાંગધ્રા ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચનાથી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ ઇન્સ્પેક્ટર શ્રી એમબી વિરજાના માર્ગદર્શનથી ધ્રાંગધ્રા પોલીસે પેટ્રોલિંગમાં હોય તે સમયે પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ રબારી તથા નરેશભાઈ ભોજિયાને મળેલ બાતમીના આધારે સતાપર ગામના સમશાન પાસે ખુલ્લી જગ્યાએ ચાલતા જુગારધામ ઉપર રેડ કરી ગંજીપાનાનો જુગાર રમતા પોલીસે રેડ દરમિયાન ૭ આરોપીઓને રંગે હાથે પકડી પાડ્યા હતા, જ્યારે ૩ આરોપી મોટરસાયકલ સાથે નાસી ગયા હતા. પોલીસે રેડ દરમિયાન રોકડ રકમ રૂપિયા 28,450, મોબાઈલ ફોન ૪ તથા 4 4 7 મોટરસાયકલ મળી 2,50,450નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પકડાયેલા આરોપીઓએ સામે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા કલમ 12 હેઠળ ગુનો નોંધાઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.